સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો છે. આ પ્રગતિશીલ ખેડૂતો અલગ અલગ પ્રકારની ખેતી કરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન પણ મેળવતા હોય છે. અમરેલીના મોટાભાગના ખેડૂતો બાગાયતી ખેતી કરીને લાખો રૂપિયાની આવક મેળવે છે, તો જેની સાથે અનેક ખેડૂતો પરંપરાગત ખેતી કરે છે અને લાખો રૂપિયાની આવક મેળવે છે. પરંપરાગત ખેતીની અંદર પણ હાલ હાઇબ્રિડ બિયારણ વાપરી અને વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે. શું તમારું નામ, ગામ કયું અને કઈ રીતે તમે આખી ખેતી કરો છો, વાત કરો ને.
મારું નામ સુરેશભાઈ બાવચંદભાઈ નાથાણી, ગામ જળજીવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારી પાસે તેર સાડા તેર વીઘા અહીંયા જમીન છે ને એક બીજી સાડા ચૌદ વીઘાનું અલગ નંબર છે. આમાં આપણે દોઢ વીઘાનું, આ એક વીઘાનું વાવેતર કર્યું તો આ દેશી બાજરાનું બહારનું બિયારણ છે અને આની હાઈટ થાય છે બે ફૂટથી માંડીને ત્રણ ફૂટ સુધીનો બાજરાનો ડુંડા થાય છે અને વીઘે સાઠ મણનો ઉતારો આવ્યો છે આપણે. અને બીજો અમે સિંગનું વાવેતર કરીએ છીએ, વીસ નંબર છે, ત્યાર પછી અઠ્યાવીસ નંબર છે, અત્યારે ઓરવીન વવાઈ ગઈ છે મારે ઓલરેડી.
સુરેશ,
અને બાગાયત પણ છે.
શું સિંગ સિંગનું શું ઉત્પાદન આવે છે?
સિંગનું વીઘે વીસ મણથી માંડીને જેવું આપણી માવજત હોય એ પ્રમાણે પચીસ મણ સુધી થાય છે.
તમે આ બાજરો કયા વિસ્તારમાંથી લઈ આવ્યા હતા અને કેટલા સમયથી વાવેતર કરો છો?
આ પહેલી વાર જ મેં વાવ્યો છે. હું રાજસ્થાનથી બિયારણ લાવ્યો હતો આનું. આ એમ કહે છે કે ઇઝરાયલનો બાજરો છે દેશી.
આની અંદર દાણા કેવા હોય છે અને આનો વેચાણ ભાવ શું હોય છે?
આનો વેચાણ અંદાજે આમ રનિંગમાં વેચીએ તો હજાર રૂપિયા સુધીનો આપણને વળતર મળે છે મળે. અને બિયારણ માટે તો ભાવ આનો કઈ નક્કી ન હોય, આપણે જે પાડીએ એ રીતે હાલે છે પોતે ખેડૂતનું.
કેટલા સમયથી તમે બાજરો વાવેતર?
મેં આ પહેલી વાર જ વાવેલો છે. ગયા મહિનાની બીજી તારીખે વાવ્યો હતો અને પાંચમા મહિનાની તેર તારીખે આનું આપણે ઉત્પાદન લઈ લીધેલું છે અને સત્યાવીસ તારીખે એટલે પચીસ તારીખે આપણું આનું અલગ રાખેલું છે.
શું ગ્રેડેશનમાં કેટલા મણનું ઉત્પાદન આવ્યું?
મારે સાઠ મણ ઉતર્યો એક વીઘે.
ખેડૂતે રાજસ્થાનથી બાજરાનું બિયારણ મંગાવ્યું હતું અને એ બાજરાનું સારું એવું ઉત્પાદન મેળવ્યું છે. આ બાજરીની બારથી તેર ફૂટ સુધી દાંડરની લંબાઈ થતી હોય છે, જ્યારે બે થી ત્રણ ફૂટ સુધીના ડુંડા થતા હોય છે અને આ ડુંડા થકી વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે. તો ખેડૂતે જણાવ્યું કે ચાલુ વર્ષે એક વીઘામાંથી સાઠ મણ જેટલું ઉત્પાદન મળ્યું હતું અને હાલ આ બાજરાનો એક મણનો ભાવ પાંચ હજાર રૂપિયા મળી રહે છે, જેથી નફાકારક ખેતી થાય છે. સૌરાષ્ટ્રમાં બાજરાની ખૂબ જ માંગ હોય છે અને હાલ આ બાજરો મોટાભાગના ખેડૂતો બિયારણ તરીકે મેળવી રહ્યા છે, જેથી લાખો રૂપિયાની આવક થાય છે.